નમસ્કાર ખેડૂત મિત્રો, Annadata યુટ્યુબ ચેનલની અંદર હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, દર વખતે જે છે એ આપણે ખેતીની જે છે એ કંઈક ને કંઈક નવી માહિતી લઈ અને Annadata યુટ્યુબ ચેનલની અંદર જુદા જુદા ખેતીના વીડિયો જે છે એ મૂકવાનો પ્રયત્ન કરીએ છીએ. ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે, ખેતી જે છે એ કેમ આધુનિક બને, ખેતીની અંદર જે છે એ ખેડૂત મિત્રો કેમ જૈવિક ખેતી તરફ આગળ વધે, એના માટેના મિત્રો આપણા હંમેશના પ્રયત્નો છે. ત્યારે મિત્રો દિવસે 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 એ ખેડૂત મિત્રો નવી નવી ટેકનોલોજીનો ઉપયોગ કરી અને ખેતીને જે છે એ આધુનિક બનાવી રહ્યા છે. દિવસે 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 એ ખેતીની અંદર જે છે એ ઘણા બધા પરિવર્તનો, ઘણા બધા જે છે ફેરફારો એ મિત્રો અત્યારે આપણે જોઈ જોવા મળે છે. જેમ કે પાકની પદ્ધતિ, પાકમાં જુદા જુદા પાક જે છે એ ચેન્જ થઈ રહ્યા છે. સૌપ્રથમ જે છે મિત્રો આપણા જે પરંપરાગત પાકો આપણે જે વાવતા હતા, કપાસ છે, મગફળી છે, આ પાકો તરફથી એ લોકોનું ધ્યાન એ બીજા પાકો તરફ હવે આપણે વળી રહ્યું છે. એમાંય ખાસ કરીને મિત્રો શાકભાજીના પાક તરીકે સૌથી શ્રેષ્ઠ પાક એટલે મરચીનો પાક. આ મરચીનો પાક એ મિત્રો દિવસે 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 એ ગ્રો કરી રહ્યો છે, એટલે કે ખૂબ મોટું વાવેતર એ સૌરાષ્ટ્રની અંદર એ થઈ રહ્યું છે. ખાસ કરીને ગોંડલ વિસ્તારની અંદર, જ્યાં કહેવાય કે આખા વિસ્તારની અંદર જે છે એ મરચીએ ખૂબ મોટું વાવેતર જે છે થવાના કારણે ખેડૂતોનું જે કહેવાય કે હુડિયામણ જે છે એ ખૂબ મોટું હુડિયામણ રળીને એ આપતો પાક એ આ મરચી બન્યો છે. ત્યારે મરચીનું વાવેતર જે છે એ મિત્રો હાલ શરૂ થઈ ગયું છે. ધીમે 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 એ જે ખેડૂત મિત્રો પાસે પાણીની સગવડતા છે એ બિયા મૂકી અને જે એમ કહે ને કે મરચીનું વાવેતર કરવાની શરૂઆત કરી છે. ત્યારે આ મરચીનું બિયારણ જે છે એ આપણે વાવીએ છીએ, ત્યારે મરચીનું બિયારણ વાવવામાં, રોપ ઉછેરવામાં એમ ખૂબ કાળજી રાખવી પડતી. ઘણા બધા ખેડૂત મિત્રોને આ ખર્ચો કરવા છતાં પણ જે છે એ ત્યારબાદ જે છે એ વેચાતો લાવી અને પછી જે છે એ રોપ કરતા હોય, એટલે કે રોપ રોપણી કરવાનો સમયગાળો આવતો હોય, ત્યારે આપણો એક પણ રોપ જે છે એ જે કાંઈ આપણો બિયારણ નાખીએ છીએ, એક પણ બિયારણ આપણે આ વખતે ફેલ થવા નથી દેવું, એને આપણે જે છે એ મૃત્યુ એટલે કે ટૂંકમાં હુકાવા નથી દેવું. તો આવું ન કરવા માટે આપણે શું કરી શકીએ? તો મિત્રો આપણા પાસે હાથવગો ઉપાય છે અને એ છે આ જૈવિક ઉપાય. મિત્રો લાઇફોલાઇઝેશન ટેકનોલોજી છે એ આપણા માટે એક ખૂબ મોટી ક્રાંતિ જે છે એ લઈને આવ્યું છે કે જે જીવતા જીવડા, આપણા રાજ્યપાલ કહે છે ને કે જેટલા જમીનની અંદર જીવતા જીવડા વધારે એટલી જમીન આપણી જીવતી, એટલી આપણી જમીન ફળદ્રુપ. મિત્રો પહેલાં કરોડોની સંખ્યામાં, આજે લાખોની સંખ્યામાં એ સૂક્ષ્મ જીવાણુ માઇન બેસ્યા છે. કારણ તો કે આડેધડ જે છે આપણે રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાનો ઉપયોગ કરવાના કારણે. ત્યારે આ માટે થઈ અને મિત્રો આપણે લાઇફોલાઇઝેશન ટેકનોલોજીનો ઉપયોગ કરવો છે. છોડને ફરતું જે છે એ છોડના મૂળ ફરતું જે છે આપણે આખું ઝાડું જે છે એ જૈવિક બેક્ટેરિયાઓનું, જૈવિક કલ્ચરોનું, જૈવિક ફૂગનાશકોનું એ મિત્રો આપણે કરવું છે. અને એ એટલે આ સ્ટાર પ્રોટેક્ટ. સ્ટાર પ્રોટેક્ટની અંદર મિત્રો આઠથી નવ જાતની પ્રજાતિના એ જુદા જુદા જે છે એ નુકસાન કરતા બેક્ટેરિયાઓ જે છે એ નુકસાન કરે બેક્ટેરિયાઓને જે છે એ ગોળી ગોતી ગોતીને વીણી વીણીને ખાઈ જાય એવા સૂક્ષ્મ જીવાણુઓ એ લાભકારી ઉપયોગી જીવાતો એ આપણે એમાં નાખી છે. જેમ કે ટાઇકોડર્મા, બેવરિયા, સુડોમોનાસ, આ આ સિવાય જે છે એ આપણા બેસેલિસ થુરેન્સિસ, વર્ટિસિલિયમ, આ તમામ પ્રકારની જે છે એ એક વેરાયટી, દાખલા તરીકે ટાઇકોડર્મા છે તો ટાઇકોડર્મા અર્જેનિયમ, ટાઇકોડર્મા વિરિડી, આ એની જે પ્રજાતિ હોય, એની જે સ્પીસીસ જે છે એ બધી એની અંદર આપણે નાખી છે. અને સાથે સાથે જે આપણા ખાતરો જે છે એ ખાતરો પણ જે છે છોડ લઈ છોડ લઈ શકે એવા જે આપણા જે કલ્ચરો છે એ કલ્ચરોનો પણ એની અંદર ભરપૂર માત્રામાં ઉપયોગ કરવામાં આવ્યો છે. જે મિત્રો એ સ્ટાર પ્રોટેક્ટ જે છે શિયાળામાં એ જે આપણા જે પાકો હતા, ધાણા છે, જીરું છે, વરિયાળી છે, આ પાકોની અંદર જેમણે આપ્યું તો આગોતરો સુકારો જે લીલો સુકારો હતો, પાસોતરો જે સુકારો આપણો આવતો હતો, આ સુકારાની અંદર આને ખૂબ જ જે છે સારું રિઝલ્ટ એ મિત્રો આપણને આપ્યું. રિઝલ્ટ એનું રિઝલ્ટ મેળવવા માટે મિત્રો આપણે એની પદ્ધતિ અપનાવવી પડે. એટલે એ એટલે કે એને જે છે એ આપણે ત્રણથી ચાર કલાક એને કોઈ પણ પાણીના દ્રાવણની અંદર એ આપણે જ્યારે એક ટીપણું હોય તો ટીપણાની અંદર અઢી વીઘાની અંદર આપણે પાવું છે તો એને અઢી વીઘાની અંદર જે છે એ પાવા માટે એને આઠથી દસ કલાક અગાઉ પલાળી દેવાનું છે અને ત્યારબાદ જે છે એને આપણે ડ્રેન્ચિંગ કરવાનું છે અથવા તો ડ્રીપમાં અથવા તો પીએચ સાથે ચડાવી દેવાનું. જે મિત્રો હાલના સમયગાળાની અંદર એ મરચીનું વાવેતર કરે છે, ઓળાની મગફળીનું વાવેતર કરી રહ્યા છે, તો શરૂઆતમાં ઉત્સુકનો રોગ ન લાગે, શરૂઆતમાં જે છે આપણો બાળ ધરુવ જે છે મળી ન જાય એના માટે આ સ્ટાર પ્રોટેક્ટ જે આખું મૂળ ફરતું જે છે ઝાડું તૈયાર કરી દેશે અને ઝાડું તૈયાર કરી દેવાના કારણે કોઈ પણ પ્રકારની જે છે ફૂગ હોય, જીવાત હોય એ છોડને નહીં લાગવા દે અને છોડ જે છે આપણો તંદુરસ્ત જે છે એ રહેશે. તો આ સ્ટાર પ્રોટેક્ટનું કામગીરી આ છે. આ સ્ટાર પ્રોટેક્ટ અઢી વીઘાની અંદર અઢીસો ગ્રામ એનું માપ છે. જે મિત્રોને મરચીનું વાવેતર કરી રહ્યા છે, આ મરચીની અંદર જે આ જે મિત્રો વાપરશે એનો એક પણ છોડ જે છે એ મિત્રો નહીં મળે. છોડ જે છે આખો ધોકા જેવો છોડ નીકળશે, રોપ જે છે આપણો તંદુરસ્ત છોડ નીકળશે. સાથે સાથે મિત્રો સ્ટાર એનપીકે આપવાનું છે. સ્ટાર એનપીકે એટલે આપણે બધાને ખબર છે કે ભાઈ આપણે બહુ થેલીયું નાખી, જે urea, D A P, potash, S P, N P K કેટલા બધા ખાતરો જે છે એ આપણે બધા નાખ્યા છે. આ આપણે ઢગલા મોઢે જે છે નાખ્યા છે, પણ ક્યારેય જે છે એ આપણે એવો વિચાર નથી કર્યો કે આ ખાતર જે છે એ છોડ કેમ લેતા હશે. ત્યારે આ છોડ જે છે એ ખાતર લેવા માટે એ મિત્રો એને બેક્ટેરિયાની પણ જરૂર પડે. આ નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશના જે છોડ લઈ શકે એવા પોઝિશન અંદર ફેરવવા માટે પણ બેક્ટેરિયાઓ જમીનમાં પડ્યા છે, પણ આપણે જમીનની અંદર એકલું આવડવા નાખી નાખી રાસાયણિક ખાતરો નાખીને મારી નાખ્યા છે. ત્યારે મિત્રો જમીનમાં પણ જે છે ખૂબ મોટા પ્રમાણમાં પોષક તત્વો પડ્યા છે. આ પોષક તત્વોને અલભ્ય સ્વરૂપમાં છે અને લભ્ય સ્વરૂપની અંદર ફેરવવા માટે મિત્રો આ સ્ટાર એનપીકે એ કાફી છે. એની અંદર રહેલા જે સૂક્ષ્મ જીવાણુ છે, આ લાઇફોરાઇઝેશન ટેકનોલોજી છે કે આના જે બેક્ટેરિયાઓ જે છે એ બેક્ટેરિયાઓના કારણે છોડ જે છે એ આપણે કહીએ ને કે છોડ જે છે એ પોષક તત્વો એ પૂરતા પ્રમાણમાં મેળવી શકશે, જે જમીનની અંદર જે પડ્યું છે એ છોડ લઈ શકશે. ત્યારે આ સ્ટાર એનપીકે એ અઢીસો ગ્રામ જે છે એક એકરની અંદર એનું માપ છે. કોઈ પણ જે છે એ આપણે કહીએ ને કે આ આપીએ ત્યારે એને ચારથી પાંચ કલાક પહેલાં અગાઉ પલાળી દઈએ અને એના માટે એમાં કોઈ ગોળ નાખવાનો નથી, કોઈ બીજી વસ્તુ અંદર ભેળવવાની નથી. માત્ર જે છે એ સ્ટાર એનપીકે અથવા તો સ્ટાર પ્રોટેક્ટ જે છે એને તમે મિક્સ કરી અને આપી દેશો તો એ તમારા છોડને એ સારામાં સારું જે છે ખાતર તરીકેની કામગીરી કરશે, સાથે સાથે ફૂગનાશક અને નુકસાન કરતા જીવાતોને પણ મારવાની કામ કરશે.
રક્ષણ જે છે એ સ્ટ્રોંગ રક્ષણ, અને સાથે સાથે મિત્રો આ આપવાથી એ કહેવાય ને કે છોડની અંદર જે છે એક આખું કહેવાય ને કે જે સ્ટ્રેસ નિર્માણ થાય છે, આ સ્ટ્રેસ છે એ એકદમ જે છે દૂર કરશે. પાણીની ખેંચ વર્તાય, પ્રતિકૂળ વાતાવરણ બંધાય ત્યારે આ છોડને જે છે આ જીવિત બેક્ટેરિયાઓ જે છે એ જ ફાયદો આપને કરાવવાના છે. આ સ્ટાર પ્રોટેક્ટ જે છે એ એની કિંમત સાતસો ને એક રૂપિયો છે. સ્ટાર એનપીકે છે એની કિંમત ચારસો ને અગિયાર રૂપિયા છે. ત્યારે મિત્રો આ જે છે એ તમે તમારા વિસ્તારની અંદર ક્યાં મળશે, કેવી રીતનું મળશે, તમે ચોક્કસ જે છે એ આ વખતે એનો થોડો ઘણો પણ ઉપયોગ કરી અને તમે એનો ઉપયોગ એટલે કે એની રીત જે છે એનું રિઝલ્ટ મેળવો. શરૂઆતની અંદર તમે રિઝલ્ટ મેળવી લેશો તો તમારા મરચીના પાકની અંદર, કપાસના પાકની અંદર, આવડા આપણા ચોમાસું દરેક પાકોની અંદર એનો ઉપયોગ તમે કરી શકશો. એ મેળવવા માટે મિત્રો નવ નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી, ફરીવાર નંબર નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી ઉપર તમે ફોન કરી અને ગુજરાતના કયા ખૂણા ઉપર ક્યાં તમને મળશે એ તમને એ નંબર ઉપરથી તમને મેળવી શકશો. મિત્રો આ વસ્તુ તમે વાપર્યા પછી તમારા ખેતરની અંદર જો તમને કાંઈ ફેરફાર ન દેખાય, તમને જે છે એનું રિઝલ્ટ સામું ન દેખાય, તો તમે કોઈ પણ એગ્રોમાંથી લાવ્યા હોય, ક્યાંયથી પણ લાવ્યા હોય, ત્યાં જઈ અને એ તોડેલું પેકેટ જે છે એ તમે ત્યાં પરત આપી દેજો, તમને પરત પૈસા કરી દેશે. આવી જવાબદારીવાળી જે છે આ તુલસી એગ્રી ઇનોવેટિવની આ પ્રોડક્ટ છે. અને જે ખેડૂત મિત્રોએ વાપર્યું છે ચોક્કસ આપને કમેન્ટ દ્વારા જે છે જણાવે, જેથી કરીને એમાં મોબાઈલ નંબર ખાસ નાખે, જેથી કરીને આપણા બીજા મિત્રો પણ જે છે એ જાણી શકે, તમારી પાસેથી માર્ગદર્શન મેળવી શકે. તો ખેડૂત મિત્રો, Annadata યુટ્યુબ ચેનલને આપે સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો. એને જે છે એ વિડીયો જોવા માટે મિત્રો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો. અમારા સુધી તમે શેર સુધી વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ફરીવાર મળશું નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી જે છે એ જય જવાન, જય કિસાન.